મેં ધારી વિચાર્યું નતું તે પૌરુષે ક્યાંથી વિચાર્યું હે? નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે ઉઠવા ભેગી જ આનંદિત છું. ખુશી દેખાઈ રહી છે ને? ઉઠવા ભેગી એટલે તૈયાર થઈ ગઈ છું. ભગવાનનું નામ લેવાઈ ગયું ઘરમાં. મંદિરે જઉં એ પહેલાં આપવાની છે સરપ્રાઈઝ, કારણ કે મને પણ સરપ્રાઈઝ મળી છે. ગાડીનો અવાજ આવ્યો, કોણ આવે છે એ આપણે જોઈએ. દરવાજો ખોલીને તૈયાર રાખવું. પપ્પા ગયા છે તેડવા માટે. કોને તેડીને આવે છે?
મચ્છર મારા
પોતે આયા.
મચ્છર.
એ કેવી છે સરપ્રાઈઝ કેજો. મેં ધારી વિચાર્યું નતું તે પૌરુષે ક્યાંથી વિચાર્યું હે? શું કરો રીમા? બરાબર. તો કેવી છે સરપ્રાઈઝ? જોરદાર. એમ કહેતા તો 30 તારીખનો આવીશ ને પહેલી તારીખનો આવીશ ને, હે?
કામ હતું તો આવવું પડે.
નમો શિવાય, નમો શિવાય, શિવાય નમો શિવાય, નમો શિવાય. નાસ્તો થઈ ગયો તૈયાર. આજ તો તૈયાર નાસ્તો એડ્યો આપને. સેવ ને પૌવા ને અનિલભાઈની ચાય, ખાખરા, ગાંઠિયા હતા લુડવાના. જો.
ગાંઠિયા.
જો આવ્યો ને બદલાવ.
બિસ્કીટ ખાવા હતા?
ખાવાવાળા આવે તો પોતે બદલાવ આવે.
હે, બિસ્કીટ ખાવાના છે આમાં.
આને સાઈડમાં એટલે તમે થાળી રાખો.
અનિલ, તાર લાડુ ખાવો તો લાડુ હે હો.
લાડુ અત્યારે નહીં. કરતા
<laughs> તો મિત્રો, 5:15 થયા છે અને ઘરે આવી છું હું અને અનિલના પપ્પા. અનિલને સવારે આવ્યા, પછી થોડીક વાર અહીંથી વહેલા નીકળ્યા, બજારમાં ગયા, થોડીક વસ્તુ લીધી, એને કાંઈ લઈ જવી છે, થોડીક અહીંયા રાખવી છે. અને છોકરાઓ ગયા છે મંગવાણા. હવે આવ્યો ફોન કે તમે મમ્મી આવો, પપ્પાને તમે આવો તો થોડીક વાર અહીંયા વાતો થઈ જાય, કાલે સવારે એમને નીકળી જવું છે. અને વેવાઈના ઘરે ઘણા દિવસથી ગયા નથી, તો હવે એમ થયું કે હાલો, એમનું માન પણ સચવાઈ જાય અને વેવાઈને ઘરે આંટો પણ દેવાઈ જાય. એટલે જો અહીં સાહેબ પણ તૈયાર થઈ ગયા લાગે છે. થઈ ગયા તૈયાર?
હો, આપણે તૈયાર છે, ચાલો.
હું તો ઓફિસે આતી હતી ને મને બહુ તૈયાર થવાનું હતું નહીં, પણ એ સાઈડે હતા એટલે આવીને તૈયાર થયા ને હવે નીકળીએ. શું શોધો?
હે?
શું શોધો છો?
પેન ને બુક હતી.
પેનને બુક તો તમે ખિસ્સામાંથી કાઢી મૂકી હશે ને?
હમ.
પેન હજુ પગથિયા પરે પડી ને અહીંયા ક્યાં મૂકી નથી ને. લસણ લઈ આવી, 100 રૂપિયા કિલો હતું. પણ આ વ્હાઈટ હોય, ગામડાનું લસણ હોય ને આવું લાલ હોય, એ થોડુંક મોંઘું હોય, ખોટું ન પથાય. અને દેશી લસણ કહેવાય. એ છોકરાને લેવું તો બધું જલ્દી જલ્દી લઈ લઈએ.
ભલે.
એમ થયું કે રવાના થઈ ત્યાંથી સુવિચાર લઈ લઈએ, સાહેબ પણ તો બાટો બાંધશે ત્યાં સુધી. તો આજના સુવિચારની વાત ન કરું ને તો મને એવું થઈ ગયું છે કે મનની ગહેરાઈ, મનની ગહેરાઈ લખું ને તો શબ્દો ભાગી જાય છે. મારી મનની ગહેરાઈ શું છે એ લખવું તો મારી પાસે શબ્દો નથી રહેતા, ત્યારે શબ્દો રૂઠી જાય છે. અને જો સચ્ચાઈ લખવા જાઉં, આ જીવનની સાચી વાસ્તવિકતા લખવા જાઉં ને તો પોતાના ભાગી જાય છે, તમારા પોતાના રૂઠી જાય તમારાથી. એટલે સચ્ચાઈ કોઈને તમે કહી ન શકો. સાચી વાત રજૂ કરવા જાઓ તો ધ્યાન રાખવું પડે કે ક્યાંક પોતાના આપણાથી રૂઠી ન જાય. જિંદગીને સમજવી જ મુશ્કેલ થઈ ગઈ છે. આ જિંદગી સમજવી જ મુશ્કેલ થઈ ગઈ છે. લખો તો શબ્દો ન મળે અને પોતાના ભાગી જાય. જિંદગીને કેમ સમજવી એ જ મુશ્કેલ થઈ ગઈ છે. ને એથી વિશેષ તો કહું તો એ પણ કહી શકાય કે અનુભવ છે ને, આ બધા અનુભવ છે ને તમારી ઉંમરથી નથી મળતા, પણ માણસને પરિસ્થિતિથી અનુભવ મળે છે. જેમ તમારી સામે પરિસ્થિતિ સર્જાતી જાય તેમ તમને અલગ અલગ અનુભવો થતા જાય પરિસ્થિતિઓના. અને એમ કહી શકાય કે તમારા સારા સમય કરતાં વધુ તમારો ખરાબ સમય તમને વધુ શીખવાડી દે જીવનમાં.
તમારો સારો સમય તમને ક્યારે એટલું ના શીખવાડી શકે દુનિયામાં, પણ તમારો ખરાબ વખત છે ને એ ઘણું બધું શીખડાવે. તો સમય છે ચાલ્યા રાખે. ચાલો નીકળીએ હવે વેવાઈના ઘરે જવા માટે. છોકરા ગાડી લઈ ગયા છે એટલે બાઇકથી તો નહીં જઈ, થાકી જાય, એટલે બસમાં જશું. તો પછી વળતા છોકરાઓ સાથે ગાડીમાં હાલ્યા આવશું. તો મિત્રો, હીરો ગોઘે જઈ આવ્યો એવું કામ થયું. જો 6:15 થઈ ગયા, ઊભા હતા બસ સ્ટેશને જયનગર, તો બસું આવ્યું નહીં, આવે તો ફૂલ. એટલે થાકીને એમ થયું કે હવે નથી જવું, કારણ કે પહોંચીએ ત્યાં સુધી રાત થઈ જાય, પછી પહોંચીને મેળાવો કર્યા જેવાય ન રહીએ. એથી છોકરાને કીધું કે ભલે લ્યો, અમે વળી આવશું. તો છોકરા હવે જમીને આવે છે કે જમ્યા પહેલાં આવે છે જોશું. કીધું છે તમે તમારી અનુકૂળતા હાલે આવજો, અમે આજ નથી આવતા. થોડાક ફ્રેશ અહીં તો વેવાઈને ઘરે કંઈક બેસવાની મજા આવે, એટલે વળી આવ્યા પાછા ઘરે. ચાલો હવે કરી નાખીએ લસણને આવ્યું છે ને સરખું, થોડા ફોતરા બોતરા છે કાઢી નાખું, ભરીને તૈયાર કરતી જાઉં. છોકરા માટેનો સામાન સરાવી લઉં, એટલે કાલે સવારે મેટ્રોનું કહેતા હતા, મેટ્રોમાં જવું હોય તો ઘરેથી 4 વાગે નીકળવું પડે, તો અટાણે સાંજે જ તૈયારી કરી નાખું તો થાય. ડુંગળી પણ લઈ આવ્યા છીએ, તો એને પણ સાફ કરીને એના માટે બાચકો ભરી નાખી.
ડુંગળી ચાલુ છે સફાઈ, ડુંગળી આવી છે.
ચોખા કરી લઈ, બાચકો આખો નહીં તો થોડી સાફ કરવો પડે. વળી ઘણા મારા બિચારા ફોલોઅર્સ કહેશે એવું શું કામ ભેગું લ્યો ને સંગ્રહ ને હેરાન કરો, પણ હવે આદત છે અમને. એક એક કિલો કિલો લઈ લેવાનું ન પોસાય એવું થાય મનથી. આ છોકરા અમદાવાદ લઈ જશે અડધો બાચકો ને અડધો અમે કરશું. કરી લઈ સાફ, કાંદાને આમ સાફ કરવાનું પડે.
એટલે આમ કચરો નીકળી જાય આમાં થોડો ઘણો હોય બધો, પછી વળી હાલે પડી.
કચરો નીકળી જાય. આખો બાચકો જો આ તૂટી ગઈ.
તો ખરાબ નીકળી, બીજાને ખરાબ ન કરે.
હા, અને ખરાબ હશે. આમાં તડકો લાગી ગયેલો હોય. આ પેલી વપરાઈ જાય, ખરાબ હોય રવાની થઈ જાય. આ તડકાવાળી છે તો અહીં કાઢીને આનું શાક કે જે કરવું હોય જલ્દી થઈ જાય, ત્યારે વપરાઈ જાય. હમણાં સાફ કરી રાખી, છોરાનો બાચકો ભરવો તો ભર નાખી, ઘઉંને જે લઈ જનારા હોય તૈયાર કરી નાખી. છોકરા મંગવાણી થોડી આવશે મોડા વહેલા, જઈ આવે ત્યાં તો ખબર પડે ને, તૈયાર પડી હોય તો ગાલવા થાય. તો મિત્રો કાલે ડુંગળી સાફ કરી લીધી, કાંદા સાફ કરી રખાઈ ગયા, એટલે ત્યાં નીચે જ રાખ્યા હતા. અને પછી વિડીયો થયો નહીં, કારણ કે છોકરા થોડાક મોડા આવ્યા અને પછી મેળાવો કર્યો, મારી કચ્છી રેયાણ થઈ. અનિલ સવારે વહેલો નીકળી ગયો છે અને એને પહોંચવું જ હતું, મોનુને પહોંચવું જ છે, પણ કહેતી હતી કે પણ એનું કંઈક કામ બાકી ગયું છે, કંઈક બેંકમાં રહી ગયું છે. તો મિત્રો અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળીશું નવા વિડીયો સાથે. કાલે પણ મોનું મળતી રહેશે. આજનો વિડીયો આશા રાખું છું ગમ્યો હશે. તો આવજો મિત્રો.